નમસ્કાર મિત્રો. કડદા આંદોલન અને ત્યારબાદના પડઘા. ગુજરાતમાં ખેડૂતો ભેગા થયા, બોટાદ એપીએમસી ઘેરવામાં આવ્યું. ખેડૂતોએ કહ્યું કડદો બંધ કરો, અમારો માર્કેટિંગ યાર્ડમાં જે કપાસ ઠાલવવાનો અધિકાર છે તે અહીં જ ઠાલવવા દો, અમને જીનમાં ના મોકલો. જોકે માર્કેટિંગ યાર્ડના ચેરમેન આ વાત સ્વીકારે છે, પરંતુ લેખિતમાં આપતા ડરે છે. 10 ઓક્ટોબરની વાત અને ત્યારબાદ મહાપંચાયત થાય છે હળવદ ગામે અને ત્યારબાદ શું થયું આપણે જાણીએ છીએ. પોલીસ આવી, સમગ્ર મામલો કોર્ટમાં છે. રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના આગેવાનો આજે જેલમાં છે. એડવોકેટ પ્રવીણભાઈ ઠક્કર આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવી છે. પ્રણવભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak.
નમસ્કાર.
સર, પહેલા તો એ કહેશો કે રાજુભાઈ કરપડા છે, પ્રવીણભાઈ રામ છે, તેના પર બીએનએસ ની કઈ કઈ ધારા લાગી છે, તેમના પર ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તો શું છે જે લોકોને જોડાયા છે એમને પહેલા તો એ ખબર પડી જાય.
બીએનએસ ની સેક્શન હું કહીશ ને તો 109(1), 189(2), 189(3), 190, 191(2), 195(1), 121(1), 49, 132, 324(5), 61(2), 115(2), 118(1), 125(1), 3, 5, 223 અને સાર્વજનિક મિલકતને નુકસાન અટકાવવાનો અધિનિયમ 2000ની કલમ 3, જીપી એક્ટ મુજબ 135. એટલે આવી ઘણી બધી સેક્શનો લાગેલી છે. પણ આપણે નોર્મલી પબ્લિકની ભાષામાં સમજાવવા જઈએ ને તો રાયોટિંગની કલમ છે અને સૌથી મોટામાં મોટી અને અઘરામાં અઘરી વસ્તુ એ છે કે એમને એટેમ્પ્ટ ટુ મર્ડર, એટલે કે આપણી જે આઈપીસી જૂની હતી ને 307 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે.
હમ હમ ઓ હમ હમ
તો આટલી સેક્શનો લાગેલી છે એમના ઉપર. ઘણી બધી સેક્શન છે કે જેમાં ગવર્મેન્ટ પ્રોપર્ટીને જે નુકસાન કર્યું છે એની પણ કલમ નાખેલી છે.
હમ હમ જી
હવે આપણે એ જોવાનું કે શું ખેડૂત પોતાના ન્યાય માટે એક મિટિંગ કરે તો સરકાર આટલી બધી કલમ નાખી શકે, એ શું કાયદેસર છે કે નથી?
હમ હમ હમ
કારણ તમને કહું કે કડદા પ્રથા એટલે તમને ખબર જ હશે કે તમે કોઈ એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ કપાસ લઈને જાઓ ત્યારે વેપારીઓ ચેક કરે અને એનો ભાવ નક્કી કરે કે આનો ભાવ 530 રૂપિયા કે 1530 રૂપિયા.
જી જી જી
પછી એ જ્યારે જીનમાં ઉતારવા માટે જાય ત્યારે એવું કહે કે ભાઈ આ તો આગળનો કપા હારો તો પાછળનો કપા નથી હારો, હવે આવા નાના ભાવ આટલા નહીં આવે. એટલે ખેડૂતની બિચારાની મજબૂરી હોય કે રૂપિયાની જરૂર હોય, એટલે એ શું કરે કે ભાઈ આ ભાઈ તું જે આ બે ભાઈ તો એમ કે સાહેબ હું તો આના 1300 રૂપિયા જ આપીશ.
હમ હમ
હવે જે 230 રૂપિયા થાય ને એને કડદો કહેવાય.
હવે કડદો છે ને એ કાયદેસર નથી.
હમ
માર્કેટિંગ યાર્ડ જે છે એના તમે બંધારણ વાંચશો ને તો એમાં એવું છે કે જે વેપારી અને ખેડૂત એ બંને વચ્ચે એક દલાલ હોય છે, એ દલાલ હરાજી કરે અને નક્કી થાય પ્રાઇસ કે આ પ્રાઇઝે આ કિંમતે મેં તમારો માલ લીધો.
હમ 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 હમ
હવે એ કિંમત પછી એમને માર્કેટિંગ યાર્ડમાંથી જ માલ ઉઠાવવાનો હોય છે અને જે ભાવ નક્કી કરેલો એ ભાવ આપવાનો હોય છે.
હમ
હવે જે આ કડદો થાય છે ને એ એકચ્યુઅલી કાયદાનું પાલન નથી થતું, એ ગેરકાયદેસર કામ છે. તો ખેડૂતો તો બિચારા કાયદેસર કામ કરાવવા માટે, એટલે કે કાયદાનું પાલન કરાવવા માટે મિટિંગ કરી હતી અને એમાં એમને આવી રીતે આટલા બધી કલમો નાખીને એમને ફસાવી દીધા.
હમ જી પ્રણવભાઈ, એક વાત કરી, ચાલો રાયોટિંગ આ લોકોએ ગણ્યું, પણ વાત એ છે કે અટેમ્પ્ટ ટુ મર્ડર, એટલે પોલીસે જ્યારે વાત કરી ત્યારે એમણે કહ્યું કે અમારા પણ પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે, એમને પણ ઈજાઓ પહોંચી છે, પણ અટેમ્પ્ટ ટુ મર્ડર અને એમાં રાજુ કરપડાના કોઈ દ્રશ્યો આપણને નથી મળ્યા કે તેઓ મારતા હોય પોલીસને, પથ્થરમારો કરતા હોય, તો પણ attempt to murder.
Raju Karpada છે કે પ્રવીણ રામ છે, આ બધા તો માની લો કે તમે પોલિટિકલ લીડર છે, તો એમના ઉપર તો માની લો કે સરકારને કોઈ રાગ દ્વેષ હોય તો ખોટી કલમો નાખી દે, બરાબર. પણ ખેડૂતનો બિચારાનો શું વાંક છે? ખેડૂતો ઉપર તમે 307 નાખો છો, ઘરમાંથી કાઢી કાઢીને તમે માર્યા છે, તો એટલા કેટલા વિડીયો છે. તો રાજકીય બાબત કિન્નાખોરી અલગ વસ્તુ છે કે ભાઈ તમે રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય કે બીજા કોઈ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો હોય, તે બધું બરાબર છે.
હમ હમ હમ
ચલો તમને રાજકીય કિન્નાખોરી રાખવી છે તો બરાબર છે, પણ ખેડૂતનો શું વાંક બિચારાનો?
હમ
ખેડૂત તો જગતનો તાત છે. હવે એને તમે એક તો પોતાના કાયદા, પોતાની સામે અન્યાય થાય છે એ પોતે ઉજાગર કરે છે, સરકાર એના ઉપર એક્શન નથી લેતી, એ એક્શન લેવડાવવા માટે મિટિંગ કરે છે. હવે એ મિટિંગ કરો એ તમારો ગુનો એમ.
હમ હમ
એટલે ક્યાંય raju karpada હોય કે પ્રવીણ રામ હોય, આ બેની વાત જવા દો, એક પણ ખેડૂત કોઈ પણને મારતો વિડીયો હોય તો બતાવો.
અને
કોઈ વાગ્યું હોય, જે કઈ પોલીસ અધિકારીઓ હતા, બરાબર, એ તમામની મેં બોટાદમાં જઈને મુલાકાત લીધેલી છે, બરાબર.
પ્રણવભાઈ એક જી
કોઈને કશું વાગ્યું નથી, ખોટી ખોટી અહીંયા પટ્ટી ને અહીંયા પટ્ટી બાંધીને બેઠા છે. હવે અહીંયા પટ્ટી બાંધી હોય, બરાબર ને, 307 તમે ખેડૂતો ઉપર લગાવી દો એટલે.
હમ હમ બીજી વાત એ છે પ્રણવભાઈ કે જ્યારે આ બધી વસ્તુ થઈ, હળવદ ગામે ખેડૂતો પહોંચ્યા, ત્યારબાદ પોલીસ આવી, પોલીસે લાઠીચાર્જ કર્યો, તમે જે વાત કરી કે લોકોના ઘરમાં જઈને પોલીસે માર માર્યો, તો પોલીસના કોણ પરવાનગી આપે છે ને પોલીસે આ લાઠીચાર્જની મેજિસ્ટ્રેટ પાસેથી અથવા તો સ્થાનિક પોલીસ અધિકારી પાસેથી પરવાનગી લીધી હતી?
હવે આપણે એ વસ્તુ ડિમાન્ડ કરેલી છે કે એમની પાસેથી, મેજિસ્ટ્રેટ પાસેથી એકચ્યુઅલી પરવાનગી લેવી પડે.
હમ
ટીયર ગેસના સેલ છોડો અથવા તો તમે કોઈના ઉપર લાઠીચાર્જ કરો, એ પોલીસ મેન્યુઅલમાં લખેલું છે કે તમે આવી આવી પરિસ્થિતિમાં આવું આવું કરી શકો.
હમ
પોલીસ મેન્યુઅલનું સંપૂર્ણ વાયોલન્સ થાય છે, બરાબર? રાજુભાઈ કરપડા હોય કે જે કે આ અત્યાર સુધીના એરેસ્ટ થયેલા લોકો હોય, અમને કોર્ટની અંદર એરેસ્ટ મેમો આપ્યા છે. એરેસ્ટ મેમો એકચ્યુઅલી સ્થળ ઉપર આપવાના હોય. બીજું કે જ્યારે રાજુભાઈ અને પ્રવીણભાઈને અમદાવાદથી એ પોતે ધરપકડ આપવા માટે જ આવ્યા હતા, ત્યારે એમને એરેસ્ટ કરીને લઈ ગયા, બરાબર?
હમ
ત્યારે પણ બીએનએસની સેક્શન 59 મુજબ એમને પહેલા લોકલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પાસે લઈ જવાનો હોય, એમનું મેડિકલ કરાવવાનું હોય, પછી એમને બોટાદ પોલીસ સ્ટેશનને હેન્ડ ઓવર કરવાના હોય. તો એટલે પોલીસ મેન્યુઅલનું સંપૂર્ણપણે વાયોલન્સ થાય છે.
ને બીજી વાત એ પણ છે પ્રણવભાઈ, બીજી વાત એ પણ છે કે સામાન્ય રીતે તો લોકોને વિખેરવા માટે લાઠીચાર્જ કરવાનો હોય, પણ એનો ઉદ્દેશ્ય લોકોને વિખેરવા માટેનો હોવો જોઈએ.
અને
આ તો રીતસરની પોલીસ પોતે ગુસ્સો વ્યક્ત કરતી હોય. પોલીસ આપણે એવું વિચારી શકીએ કોઈના ઈશારે કામ કરતી હોય, કારણ કે બાકી તો એ નાના પોલીસ અધિકારીને પણ શું, પણ કઈ હદે માર મારે છે લોકોને ઘરમાં જઈને, તો આ તો ઉદ્દેશ્ય ના હોય ને લાઠીચાર્જનો.
સાહેબ, આમાં લાઠીચાર્જનો ઓર્ડર કોઈ પણ આપે પોલીસ પ્રશાસનમાંથી, પણ આ ઓર્ડર આવ્યો છે કમલમમાંથી. કમલમમાંથી જ ઓર્ડર આવ્યો છે કે ગુજરાતની અંદર ન્યાય માટે અમારા વિરુદ્ધ કોઈ પણ અવાજ કેમ ઉઠાવી શકે? જે અવાજ ઉઠાવે એને મારી મારીને પાડી દેવાના, બરાબર? એમના ઉપર ખોટા કેસ કરવાના, એમને જેલને હવાલે કરી દેવાના. તમે વિચાર કરો સાહેબ, એક સમીર શાહનો દીકરો ઓલો જૈનમ શાહ દારૂ પીધેલી હાલતમાં વિડીયોમાં, I think આજ તકના વિડીયોમાં જ, Gujarat તકના વિડીયોમાં જ મેં જોયું હતું કે દારૂ પીધેલી હાલતમાં એ પોલીસ સાથે મગજમારી કરે છે, હાથ સફાઈ કરે છે, એને માફીપત્ર લખાવીને જવા દેવામાં આવે છે.
હમ હમ
વિડીયો બહુ જ વાયરલ થાય છે, ત્યારે એના ઉપર નાની મોટી કલમ લગાવવામાં આવે છે. તમે વિચાર કરો છો, એ દારૂ પીધેલી હાલતમાં હોય અને તમે એની 48 કલાક પછી તમે ધરપકડ કરો છો, બરાબર? તો એનું બ્લડ સેમ્પલ લો, એમાં દારૂની માત્રા અંદર આવતી નથી. તો એક બાજુ એવી પોલીસ છે કે જે પોલીસ એક ફોન ઉપર પોતાની સાથે થયેલા અત્યાચારને પણ ભૂલી અને ગમ ખાઈ અને જવા દેવા પડે છે, અને બીજી બાજુ એક એવી પોલીસ છે કે જે ગરીબ ખેડૂતોને મારે છે.
હમ
સાહેબ, આ પોલીસના બે છે કે એક પોલીસ એવી છે જે કે અમીરોની પોલીસ છે, તમે કોઈ પણ ગુનો કરો પણ છૂટી જશો, અને બીજી પોલીસ એવી છે કે જે ગરીબો પોતાના ન્યાય માટે અથવા તો કાયદાનું પાલન કરાવવા માટે જો મિટિંગ કરે ને તો પણ એમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે.
હમ
પણ આ બધું પોલીસ દ્વારા ભલે થતું હોય, મુખ્ય ને મુખ્ય આમનો સૌથી મોટામાં મોટો જો વાંધો હોય તો ભારતીય જનતા પાર્ટી કમલમમાંથી ઓર્ડર આવે છે આ બધા જ. એટલે કે
પ્રણવભાઈ, એક વાત, એક વિડીયો જી.
કમલમ વાળા કે ભાઈ આ ગરીબ માણસ છે, મારી મારીને પાડી દેવાના છે, એટલે મારી મારીને પાડી દે, બરાબર. આ રૂપિયાવાળાનો દીકરો છે તો એક ફોન આવે ભાઈ છોડી દેવાનો છે, તો જાહેરમાં પોલીસ ઉપર હાથ ઉપાડનાર વ્યક્તિ પણ બચીને જતો રહે છે, ખાલી માફી પત્ર લખાવીને પણ. પણ તમે જો ખાલી તમારા માટે અવાજ ઉઠાવો, પણ જો તમે ગરીબ છો, જો તમે ખેડૂત છો, તો તમારા ઉપર સાહેબ 307 લાગશે. આ Gujarat છે સાહેબ.
પોલીસ ખોટી રીતે લાઠીચાર્જ કરે, ખોટી રીતે લોકોને મારે તો લોકો પણ કોર્ટમાં જઈ શકે. શું કોઈ ખેડૂત તૈયાર થયા છે આ પોલીસ સામે કે જે ખોટી રીતે માર મારવામાં આવ્યો છે?
હવે હમણાં ગઈકાલે જ અમે બોટાદ ગયા હતા કે રિમાન્ડ અરજી એ અમારી ચાલવાની હતી અને જો એ એડિશનલ રિમાન્ડ માગે તો ઠીક છે અને ન માગે તો પછી એમને તમામ લોકોને જ્યુડિશિયલ કસ્ટડી બનાવો. ત્યારે અમારી પાસે કોઈ એક ખેડૂત આવ્યો કે સાહેબ અમારી સમસ્યા હતી, હું તો કપા વેચું છું, કપા ઉગાડું છું અને બોટાદમાં વેચવા માટે જઉં છું, મારે 4.5 વીઘાનું ખેતર છે સાહેબ. એવા કેટલા 200 થી 250 લોકો એવા હતા કે જેને ડિટેન કરી એટલો બધો માર મારવામાં આવ્યો છે કે ખેડૂતનો તમે વિડીયો જોજો, મેં વિડીયો પણ બનાવેલો છે, એનો આ હાથ અને આ કોણીને ભાંગી નાખ્યું છે, અહીંયા એને માર્યા છે ધોકા, આમ ઊભા ધોકા માર્યા છે, બરાબર. હવે પોલીસને અમે સાથે જઈ અને પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ લગાવી. સાહેબ એક ખેડૂત બીતો હતો કે સાહેબ મને ડિટેન કર્યો હતો પણ આ પાછા મને અંદર ઘાલી દેશે તો 307માં એફઆઈઆરમાં મારું નામ એડ કરી દેશે તો મેં કીધું જો ભાઈ આ તો તમારી ખેડૂતોની લડાઈ છે, તમારે લડવી છે, પણ ખેડૂતો સાહેબ બહુ જ મજબૂત છે, આની વખતે લડી લેવાના મૂડમાં છે. કે સાહેબ એમને જે કરવું એ કરે. અને એ ભાઈ પાસે 50,000 રૂપિયા નહોતા, એ જે ખેડૂત હતો ને એની પાસે 50,000 રૂપિયા નહોતા ઓપરેશન કરાવવાના. એ બિચારો એમને એમ ઓપરેશન વગર એક અઠવાડિયું રહ્યો, રૂપિયાની વ્યવસ્થા કરી અને પછી એ ખેડૂએ ઓપરેશન કરેલું. આટલી ખરાબ હાલત છે પોલીસ તંત્ર અને કાયદાની વ્યવસ્થાની.
પ્રણવભાઈ, લાઠીચાર્જ કરે તો લાઠીચાર્જમાં પણ માર મારે તો એમાં પણ શરીરના અમુક અંગો પર માર મારવાનો હોય, કમર નીચેનો ભાગ જોવા મળે, તો આ રીતના પણ પોલીસ મારી શકે કે ભાઈ માથાના ભાગે લાકડી મારો, છાતીના ભાગે લાકડી મારો, આ કયા પ્રકારનો લાઠીચાર્જ? ને એ તો ખેડૂતો હતા.
સંપૂર્ણ ગેરકાયદેસર, અને એવું નથી કે એમને અહીંયા જ માર મારવામાં આવ્યો હોય. તમે મારો વિડીયો છે તમે જોજો, ખેડૂતોએ એવું પણ કીધું છે કે જગ્યા ઉપર માર્યા, પછી અમને બહાર લઈ ગયા, અહીંયા જઈને માર્યા, કોઈ કોઈ જગ્યાએ લઈ જઈને.
હમ
એટલે એક જાતનો આ તો કમલમમાંથી ઓર્ડર જ આવ્યો હોય છે કે જેટલા લોકો આવે એને મારી મારીને પાડી દો, અમારે ખેડૂતને તો અમારે જરૂર જ નથી, જે અવાજ ઊંચો કરે એને મારો. ગુજરાતની અંદર આવી પરિસ્થિતિ છે સાહેબ.
હમ
લોકશાહી ખાલી ને ખાલી ચોપડાની અંદર છે, તાનાશાહી ચાલે છે.
હમ હમ
પણ મને એવું લાગે છે કે ખેડૂતો સખત મજબૂત છે અને એનું એકમાત્ર કારણ છે કે સાહેબ એમની પાસે ખાવા માટે પણ તકલીફ છે, એમને પોતાનું ઘર ચલાવવાની તકલીફ છે, અને એમાંય આવી રીતે માર્કેટિંગ યાર્ડમાંથી કડદા કરે.
હમ
અને કડદામાં તમે જો એક ખેડૂત પેનલ હોય અને એક વેપારી પેનલ હોય, ખેડૂત વેપારી પેનલ બંને ભારતીય જનતા પાર્ટીની હોય, બધા મળીને જલસા કરે.
હમ હમ
આ એટલી બધી હાલત ખરાબ છે ત્યારે જગતનો તાત પોતાના અવાજ ઊંચો કરીને બોલવાના પ્રયત્ન કરે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી રીતે દબાવી દે છે. પણ મને લાગે છે હું જે પ્રમાણે ખેડૂતોને અહીંયા મળ્યો છું અને મળવા માટે જતો રહેતો હોઉં છું, એ પ્રમાણે એવું લાગે છે કે આની વખતે ખેડૂતો છે ને લડી લેવાના મૂડમાં છે.
હમ
આની વખતે નક્કી જ કર્યું છે કે ભાઈ આ કડદા પ્રથા બંધ થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
હમ હમ. પ્રણવભાઈ, એક વાત એ છે કે શું આર્ગ્યુમેન્ટ થઈ હતી? કારણ કે હવે એમના રિમાન્ડ પૂરા થયા છે, એમને જેલ મોકલવામાં આવ્યા છે, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, આવનાર દિવસોમાં ક્યારે જામીન મળી શકે છે, શું દલીલ કરવામાં આવી?
એટલે અમને એવી આશા છે કે સેશન્સ કોર્ટમાં અમે બેલ એપ્લિકેશન ફાઇલ કરી દીધી છે અને એ મોસ્ટલી 27 તારીખે કોર્ટ ખુલશે ત્યારે આવશે. એ આર્ગ્યુમેન્ટ તો હું તમને સાહેબ અત્યારે નહીં કહી શકું, પણ જે રિમાન્ડ જ્યારે એમને ડિમાન્ડ કરી ત્યારે એક પણ આર્ગ્યુમેન્ટ એવી નહોતી કે જે રિમાન્ડમાં વેલિડ હોય. એમને ડિસ્કવરી કે રિકવરી કરવા જેવું કશું જ નહોતું. ખાલી ને ખાલી એવું કહેતા હતા કે અમારે પથરા ગોતવાના છે ને બોટલો ગોતવાના. અરે ગામડું છે, ગામડાની અંદર પથ્થર તો હોય જ નહીં, એમાં રિકવર શું તમે કરશો? સોશિયલ મીડિયામાં જે છે એમને અમારે આઈડેન્ટિફાઈડ કરવાના, સાહેબ એઆઈ ટૂલ આવી ગયા છે અને એમાં રિકવર તમારે જો કોઈને એરેસ્ટ કરવાના હોય, આઈડેન્ટિફાઈડ કરવાના હોય તો તમારે ક્યાં કઈ કરવાની જરૂરત છે?
હમ હમ
તમારે તો સોશિયલ મીડિયાની અંદરથી ફેસ આઈડેન્ટિફાઈડ કરી ટૂલની અંદર નાખો એટલે તમને આઈડેન્ટિફાઈડ થઈ જશે, એમાં તમારે રિમાન્ડની જરૂરત નથી. અને એના સિવાય અઘરી વસ્તુ કે જ્યારે પણ રિમાન્ડમાં આ બધાને લોકોને જે જ્યારે જ્યુડિશિયરી મેજિસ્ટ્રેટ સામે મૂક્યા હતા ત્યારે તમે આખા પોલીસવાળા એમને કોર્ડન કરીને રાખતા હતા.
હમ હમ હમ
એક જ માણસ છે રાજુભાઈ બોરખતરિયા કે જેને હિંમત કરી અને પોલીસ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી. અને કાલે પણ અમે જે ખેડૂત પાસે, અમારી પાસે ખેડૂત જે આવ્યા હતા એમને પણ અમે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં જઈ અને અમે ફરિયાદ નોંધાવી છે.
હમ
હવે એ એફઆઈઆરમાં કન્વર્ટ થાય છે કે નહીં નથી ખબર, પણ જો એફઆઈઆરમાં કન્વર્ટ નહીં થાય તો પછી અમારે આગળના એક્શન લેવા પડશે.
હમ જી પ્રણવભાઈ, છેલ્લો સવાલ પૂછી લઉં, ટૂંકમાં જવાબ આપશો કે એક તરફ આપણને વિરોધ કરવાનો અધિકાર આપવામાં આવે છે ફ્રીડમ ઓફ એક્સપ્રેશનમાં આર્ટિકલ 19(1) એ પ્રમાણે, અને બીજી તરફ તમે વિરોધ કરવા જાઓ તો પરવાનગી નથી આપવામાં આવતી. લોકોને કરવાનું શું? આની વચ્ચેનો રસ્તો શું?
બસ મારી દ્રષ્ટિ એવી છે કે હવે આનો એકમાત્ર રસ્તો એવો છે કે હવે તમારે છે ને સરકાર બદલવી પડે, કારણ કે આ તાનાશાહીઓની સરકાર છે, એ કાયદામાં જે લખેલું એનું કોઈ પણ જાતનું પાલન થતું જ નથી. એટલે 64 લાખ ખેડૂતો છે, 2027માં 64 લાખ ખેડૂતોના એક ટેરવે, એક આંગળીના ટેરવે એમની સરકાર બદલવાની તાકાત છે. એટલે મને લાગે છે કે આલી વખતે લોકશાહી જે કંઈ પોલિટિકલ પાર્ટી લોકશાહીમાં માનતી હશે એવા લોકોને ખેડૂતો મત આપશે. અને આમ આદમી પાર્ટી અત્યારે ખૂબ સક્રિયતાથી લડી રહી છે, લોકશાહી માટે લડી રહી છે. તો મને એવો વિશ્વાસ છે કે ખેડૂત આલી વખતે સરકાર બદલશે અને ખેડૂતો પોતાની સરકાર એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર બનાવશે એવું લાગે છે.
જી ધન્યવાદ પ્રણવભાઈ, આપ અમારી સાથે જોડાયા, તમામ માહિતી આપવા બદલ આભાર.
નમસ્કાર.
તો મિત્રો, અતિ મહત્વની બાબત છે કે લાઠીચાર્જ કર્યો છે પોલીસે, તો પોલીસ સામે પણ કાર્યવાહી આવનાર દિવસોમાં થઈ શકે છે. અતિ મહત્વની બાબત એ છે કે અટેમ્પ્ટ ટુ મર્ડર લગાવવાની ક્યાં જરૂર હતી, આમ છતાં પણ અટેમ્પ્ટ ટુ મર્ડર લગાવવામાં આવ્યું છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે, આવનાર સમયમાં શું પરિણામ આવે છે. એવા કોઈ વિડીયો વધુ સામે નથી આવ્યા ને જેના પર ફરિયાદ દાખલ કરી હોય તેમણે પણ અટેમ્પ્ટ ટુ મર્ડર એટલે કે કોઈને માર મારવાનો પ્રયત્ન કર્યો હોય, મારી નાખવાનો પ્રયત્ન કર્યો હોય, એવા દ્રશ્યો પણ હજુ અમે નથી જોયા. ખેર, પોલીસ શું કરી રહી છે, કોના ઈશારે કરી રહી છે, તટસ્થતાથી કામ કરી રહી છે કે ભેદભાવથી કામ કરી રહી છે, એ એમને વિચારવાનું છે, એમને મંથન કરવાનું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો, આ ચર્ચા પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.